કે નદીની
દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલ પાડી દેવામાં આવી છે. આના કારણે બ્લેક ટ્રેપ સહિત મટીરીયલ સપ્લાય કરતા ચાર હજારથી વધુ ડમ્પરોના પેંડા થંભી જતા ડ્રાઈવરો અને શ્રમિકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં હડતાલ વખતે સરકારે બાહેધરી આપી હતી, છતાં પણ પ્રશ્નોનો કોઈ ઉકેલ ન આવતા ત્રીજી વખત એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવી છે. Quarry ઉદ્યોગની Quarry Zone ડિક્લેર કરવા, બ્લેક ટ્રેપ ખનીજની લીઝોમાં હાર્ડ મોરમ માટે ખનીજ ઉમેરો કરવા અને ઇસી અને માઇનિંગ પ્લાન રદ કરવા, આરટીઓ વાહન સાથેનું લીકેજ દૂર કરવા, બ્લેક ટ્રેપ ખનીજની લીઝોમાં પણ ખાડા માપણી, ખનીજ કિંમત નક્કી કરવા માટે એસોસિએશનના પ્રતિનિધિઓની કમિટી બનાવવામાં આવી હતી, જેમાં પોલિસી બનાવી રાજ્યમાં બ્લેક ટ્રેપ ખનીજ લીઝો અને સ્ટોકની માપણી દેડી કરવામાં ન આવે, જે ઉદ્યોગ ધારકોએ એન્વાયરમેન્ટ માટે અરજી કરી અને નિયત સમય મર્યાદામાં નિકાલ ન થયો હોય તેવા કિસ્સામાં એક સેલ ઊભું કર્યું હતું અને ઉદ્યોગકારોને અરજીઓનું ઝડપી નિકાલ થઈ શકે તેવા પાંચ હેક્ટર કે તેથી ઓછા વિસ્તારની ગૌણ ખનીજોની લીઝોમાં એન્વાયરમેન્ટમાંથી મુક્તિ મેળવવા બાબતની રજૂઆતો કરવામાં આવી હતી. Quarry ઉદ્યોગની હડતાલના પગલે હવે ahmedabad, Bagodara, પોલેરા, ધોળકા, બહુચરાજી, સાણંદ, વિરમગામ સહિતના વિસ્તારોમાં નવા બાંધકામ માટે વિતરણ હવે ઠપ્પ થતા બાંધકામોને પણ મોટી અસર થઈ રહી છે. ડમ્પરોના ડ્રાઈવરો, કંડક્ટરો અને ઉદ્યોગમાં મંજૂરી મજૂરી કરતા જે શ્રમિકો છે તે રોજગારી છીનવાઈ ગઈ છે. આગામી દિવસોમાં ઉભોરનો પ્રશ્ન બાબતે સરકારી રજૂઆતો કરાશે અને ડ્રાઈવરો પણ પોતાની માંગણીઓ સરકાર સમક્ષ મૂકી યોગ્ય નિર્ણય લેવા માટે માંગ કરી રહ્યા છે. Sayla Quarry એસોસિએશનની હડતાલનો આજે સાતમો દિવસ છે, ત્યારે મુખ્યમંત્રીનો પ્રવાસ પણ જિલ્લામાં યોજાઈ ગયો છે, પરંતુ Quarry એસોસિએશનના પ્રશ્ન બાબતે કોઈ પણ જાતનો નિર્ણય ન કરાતા ઉદ્યોગકારો હવે રોષમાં જોવા મળી રહ્યા છે.
જોગરણા, Surendranagar જિલ્લા બ્લેક ટ્રેપ Quarry એસોસિએશનના પૂર્વ પ્રમુખ. મારી સરકારશ્રીને નમ્ર અરજ છે અને વિનંતી છે કે જે મુખ્ય અમારો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સવાળો છે, આ અમારું ગૌણ ખનિજ છે. ગૌણ ખનિજની અંદર પાંચ હેક્ટરથી નીચેની લીઝમાં ઈસી હોવું જ ન જેવી એવી અમારી ગુજરાત Quarry એસોસિએશનની માંગણી છે. જ્યારે બે હજાર ચૌદ અને બાવીસમાં અમે જ્યારે બાવીસ અને ચોવીસમાં જ્યારે અમે હડતાલ પાડી ત્યારે અમારો મુખ્ય મુદ્દો હતો અને એ મુદ્દા ઉપર સરકારશ્રીએ પણ અને કમિશનર સાહેબે પણ નોંધ લઈ અને છેક દિલ્હી સુધી આની સરકારશ્રીએ પણ લેટર લખીને રજૂઆત કરેલી છે. તો એમાં સરકારશ્રી ત્વરિત આગળ વધે, આગળ વધી અને એમાં પાંચ હેક્ટરથી નીચે કાયમી માટે ઈસી જે છે એને રદ કરે એવી સરકારશ્રીને વિનંતી છે. આ ઉદ્યોગ આજ છેલ્લા છ દિવસથી બંધ છે.
ઉદ્યોગ બંધ રહેવાના કારણે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે આની સાથે ડ્રાઈવર, મજૂર, લેબર સિત્તેરથી એંસી હજાર માણસો, ડ્રાઈવરોનો પરિવાર, કારીગરોનો પરિવાર, હિટાચી મશીન, એક્સેવેટર, લોડરો, ટ્રક, ટ્રાન્સપોર્ટ, બધા જેટલા વાહનો છે એની સાથે જોડેલા ગેરેજવાળા, મજૂરો, એ બધા એંસીથી લાખ માણસો આની સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા છે. તેમનો રોજીરોટીનો બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. આજે છ દિવસ થયા છે. તમે સાયલા, જે ધમધમતું સાયલા કહેવાય, એને તમે આજે સાયલા ચોકડી ઉપર આવીને નજર કરો તો આજે સુમસાન વેરાન જેવું સાયલા લાગી રહ્યું છે. અને આ જે અમારી કપચી છે એ ઠેક ધાબાથી માંડીને સરકારશ્રીના મુખ્ય જે પ્રોજેક્ટો છે, મોટા મોટા જે ડ્રીમ પ્રોજેક્ટ આપણે.
હું રબારી કરશનભાઈ શામળાભાઈ, Surendranagar જિલ્લા બ્લેક ટ્રક Quarry એસોસિએશનના મહામંત્રી. મારી ખાસ સરકારશ્રીને વિનંતી છે કે અમારે સાયલા તાલુકામાં દોઢસો સ્ટોન ક્રશર યુનિટ આવેલા છે. ઓછામાં ઓછી સિત્તેરથી પંચોતેર લીઝો બ્લેક ટ્રેપની અહીંયા હયાત હતી. તેમાંથી પાંત્રીસ લીઝોને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના હિસાબે અમારી લીઝોના હાલ એટીઆર બંધ કરેલા છે. જે જેનું મુખ્ય કારણ એવું છે કે ડીઆ ડીઆ એટલે કે ડિસ્ટ્રિક્ટ લેવલથી જે અમને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટો આપ્યા હતા, તે લોકોએ ત્યાર પછી એવું કીધું કે ભાઈ, તમારા સ્ટેટ લેવલેથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટો લાવવાના રહેશે. તો સ્ટેટ લેવલે જ્યારે અમે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ લેવા માટે એપ્લાય કરી તો કે તમારા જિલ્લાનો ડીએસઆર હજી બનીને આવેલો નથી. તો અમારા જિલ્લાનો જ્યારે ડીએસઆર બનાવીને આપ્યો તો તેમાં ત્રણ ઝોન પડેલા હતા, રેડ ઝોન, યલો ઝોન અને ગ્રીન ઝોન. તો રેડ ઝોન જે અમારો લીમડી ભોગાવો છે, તો ભોગાવાની આજુબાજુ રેડ ઝોન જાહેર કરેલો હતો. તો જે અમારી માઇન્સો જે નદીની આસપાસની જે લીઝો હતી એના એટીઆર લોક કરેલા છે. જ્યારે અમારો જે લીમડી ભોગાવો છે તે લીમડી ભોગાવામાં બાર મહિનામાં માંડ પંદરથી વીસ દિવસ પાણીનો પ્રવાહ ચાલે છે. જો સેન્ડમાં જો તમે નદીમાં કાઢવાની મંજૂરી આપતા હોય તો બ્લેક ટ્રેપમાં નદીમાં નહીં કાઢવા માટેની શા માટે ના પાડી છે? એટલે અમારી માનતર અરજ છે. ત્યાર પછી અમે લગભગ પાંત્રીસ લીઝો પ્રાઇવેટ લેન્ડમાં મૂકેલી છે, તો લીઝોને બિલકુલ ગોકળ ગાયની ગતિએ તે કામકાજ ચાલી રહ્યું છે.
સાયલા તાલુકો અતિ પછાત તાલુકામાં આવેલો તાલુકો છે. આ તાલુકા તાલુકો ઔદ્યોગિક રીતે પણ પછાત છે. આ બ્લેક ટેપ Quarry એસોસિએશન સિવાય, બ્લેક ટેપ Quarry ધંધા સિવાય બીજો કોઈ બિઝનેસ નથી. ત્યારે અહીંયા અહીંયા લાખો માણસને, બેરોજગારોને રોજી પૂરી પાડતો આ ધંધો છે અને એના કારણે અમારા તાલુકાના શ્રમિકોનું જીવન ધોરણ પણ ઊંચું આવ્યું છે અને અહીંયા સરકારને પણ મોટી આવક આ ધંધામાંથી મળે છે. અહીંયા સો દોઢસો કરોડ રૂપિયા દર વર્ષે અમારી રોયલ્ટી ભરાય છે, જીએસટી ભરાય છે અને અહીંયા અમારું મિનિમમ માસિક છ કરોડનું ટર્નઓવર છે. એના કારણે ઘણા બધા રોજગારીની તકો ઊભી થઈ છે. જે કોઈ જેને કોઈ પણ ધંધો કરવો હોય તો આ ઉદ્યોગના કારણે શ્રમિકોને રોજગારી મળી રહી છે. જે સરકારશ્રીની જવાબદારી છે આ રોજગારી પૂરી પાડવાની, એ જવાબદારી અમારું બ્લેક ટેપ આ ધંધો લાખો માણસને રોજીરોટી પૂરી પાડતો આ ધંધો છે.
આમાં શું તમારી માંગ શું છે?
અમારી માંગ, મેં અમે જ્યારથી બે હજાર બારથી બ્લોકની સિસ્ટમ આવી ત્યારથી આ તાલુકો વેસ્ટલેન્ડવાળો તાલુકો છે. અહીંયા પુષ્કળ જગ્યાઓ પડી છે, પણ સરકારશ્રીને અવારનવાર રજૂઆતો કરવા છતાં અહીંયા કોઈ પણ એક પણ બ્લોક પાડ્યો નથી, બ્લોકની હરાજી કરી નથી. અને છેલ્લા આજે પાંત્રીસ વર્ષથી કે આ બારથી કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલી જે લીઝો મંજૂર થયેલી એ લીઝો ચાલુ છે. એ લીઝો અમારી માગણી એવી છે કે જે જૂની લીઝો છે, નવી લીઝો તમે આપતા નથી, તો જૂની લીઝો અમારી જે ચાલુ છે એ લીઝોને ચાલુ રાખવા દો. એના માટે અમને બે હજાર બારમાં ખાતરી આપી છે સરકારે, બે હજાર આઠમાં પણ, બાવીસમાં પણ ખાતરી આપી છે, છતાં એ કોઈ